ગુલઝારે મુસ્તફા શ્રીના પ્રમુખ શ્રી મોહમ્મદ રફીક યુસુફ બલોચ. ગુલઝારે મુસ્તફા સાદી ટ્રસ્ટ સમૂહ શાદી 14મીનું આયોજન કરવામાં આવે છે. તેમાં તમામ હિન્દુ ભાઈઓ તથા મુસ્લિમ સમાજને કહું છું કે આ સમૂહ શાદીમાં જોડાવામાં આવે, જેની તારીખ 31/12/25ના રોજે ફોરમ છેલ્લા સ્વીકારવામાં આવશે. જેમાં સમૂહ શાદીમાં પલંગ, કબાટ, તમામ ચીજો છોકરીઓને કન્યાદાન આપવામાં આવે છે, જેની ફિક્સ 12,000 રૂપિયા રાખવામાં આવે છે. જેના તમામ ગરીબ છોકરીઓ માટે કોઈ પણ પૈસો આયોજનમાં લેવામાં નથી આવતું. જેમાં સમૂહ શાદી સ્થળ ગુલજારે મુસ્તફાનો વાયદના હાઈસ્કૂલ બાજુમાં 25/1/2026ના સાંજે 4 વાગે નિકાહ સ્થળ રાખવામાં આવે છે. તેમાં તમામ સહયોગના દાતાર શ્રી હિન્દુ મુસ્લિમ સમાજ સહયોગ આપે છે અને કચ્છ મુફ્તી સાહેબની દુઆથી આ સમૂહ શાદી 14મી કરવામાં આવે છે. જેમાં મારા ભાઈઓને કહું છું, તમે કરજ અને વ્યાજખોરોથી બચો અને જેમાં આ બધા સમાજ આ સમૂહ શાદીમાં જોડાવામાં આવે એ મારી નમ્ર અપીલ છે. ફોર્મ આપણી ભારત લોન્ડ્રી, જત હોટલ સામે, સંજોગનગર, મોટા પીર રોડ, મોહમ્મદ રફીક યુસુફ બલોચ. મારા ફોન નંબર 9687314318. તેમાં ફોર્મ સ્વીકારવામાં આવશે.